નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે હાલના માવઠાના વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, ઘણા સમયથી જે આપણું અનુમાન હતું કે 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીના રોજ માવઠાના વરસાદ પડી શકે છે, એ મુજબ વરસાદ અનેક વિસ્તારોની અંદર જોવા પણ મળ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો આજે 1 જાન્યુઆરી થઈ ગઈ છે અને આજે વરસાદની તીવ્રતામાં ઘટાડો થયો છે, પણ વિસ્તાર ચોક્કસથી વધ્યા છે. આમ જોવા જઈએ તો આ વરસાદનું કારણ છે ઉત્તર ભારત ઉપરથી અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય ને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો જે ટ્રફ હોય એ ગુજરાત સુધી લંબાયો, જેને કારણે ગઈકાલથી રાજ્યના અનેક વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યા છે. હવે અત્યારે જે વરસાદની વાત કરવા જઈએ તો ગઈકાલે આમ જોવા જઈએ તો ગઈકાલે પણ રાજ્યના ઘણા બધા વિસ્તારની અંદર વરસાદ નોંધાયો હતો, પણ સૌથી વધારે તીવ્રતા છે એ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળી હતી. બીજા વિસ્તારમાં વરસાદ હતો પણ એમાં તીવ્રતા ઓછી હતી. આજે જોવા જઈએ તો આજે પહેલી તારીખના રોજ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ પડી રહ્યા છે, પણ તીવ્રતા છે એ ગઈકાલ કરતાં ઘટી ગઈ છે. ગઈકાલે થોડીક વધારે તીવ્રતા સાથે વરસાદ હતો, આજે તીવ્રતામાં ઘણો બધો ઘટાડો થયો છે, પણ વિસ્તાર વધ્યા છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર સુધીના વિસ્તારોની અંદર ઝાપટા પડી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં પણ કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે. અને આ જે પશ્ચિમી વિક્ષોભ છે એનો ટ્રફ છે એ વાયવ્ય દિશામાંથી એટલે કે ઉત્તર પશ્ચિમ દિશા તરફથી ગુજરાત સુધી આવ્યો અને એને કારણે આપણે 2 દિવસ ઝાકળભર્યું વાતાવરણ પણ જોવા મળ્યું. વહેલી સવારે અનેક વિસ્તારોની અંદર ધુમ્મસ છવાઈ ગઈ, વિઝિબિલિટી ડાઉન થઈ અને ઝાકળ વરસાદનો રાઉન્ડ પણ ચાલુ થયો. જોકે આ ઝાકળ વર્ષામાં પણ આજે ઘણો બધો ઘટાડો થયો છે. આવનારા 2 દિવસ સુધી હજુ ઝાકળ વર્ષા છે એ યથાવત રહેશે, પણ હવે ઝાકળ વર્ષા છે એમાં ઘટાડો થશે અને આજે આ ટ્રફ છે આજે પહેલી તારીખે મોડી રાત સુધીમાં ગુજરાત ઉપરથી પસાર થઈ અને પૂર્વ દિશામાં મધ્યપ્રદેશ તરફ આગળ નીકળે તેવી સંભાવનાઓ છે. એટલે ખાસ કરીને આજે મોડી રાત્રેથી આપણે માવઠાના વરસાદમાંથી મુક્ત થઈ જશું. જો કે આપણે દિવાળી પછી જે આ વર્ષનું પ્રથમ માવઠું થયું હતું એ થોડુંક તીવ્ર હતું, હેવી હતું, એ ઇતિહાસનું સૌથી શક્તિશાળી માવઠું હતું. આ માવઠું એટલું તીવ્ર નહોતું, છતાં પણ ચોક્કસથી વાત છે કે માવઠું જ્યારે પણ થાય ત્યારે ખેડૂતોને નુકસાન જતું હોય. આ માવઠાને કારણે પણ ખેડૂતને અનેક પાકોની અંદર નુકસાન જોવા મળ્યું હશે અને હવે આ માવઠું છે એમાં આપણે મોડી રાત્રેથી મુક્તિ મળશે, એટલે કે માવઠું હવે આવતીકાલથી રોકાઈ જશે. ખાસ કરીને આ ટ્રફને કારણે ગઈકાલે 31 ડિસેમ્બર અને આજે 1 જાન્યુઆરીના રોજ જે માવઠાના ઝાપટા પડ્યા, આવતીકાલથી ઝાપટા પડવાનું સદંતર બંધ થઈ જશે, પણ ધીમે ધીમે હવે ઠંડીમાં વધારો થશે. કેમ કે આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રફ આપણી ઉપર પહોંચ્યો એટલે આપણે અહીંયા માવઠાના ઝાપટા પડ્યા છે, પણ ઉત્તર ભારતના પહાડો છે, જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ હોય, હિમાચલ પ્રદેશ કે ઉત્તરાખંડ હોય, એ તમામ પહાડી પ્રદેશો ઉપર બરફ વરસાદ છેલ્લા 3 દિવસથી નોંધાઈ રહી છે અને એ બરફ વરસાદને કારણે હવે ગુજરાતની અંદર હવામાનમાં ઠંડક પ્રસરી જશે અને આપણું જે તાપમાન છે એ છેલ્લા 2 દિવસથી 2થી 4 ડિગ્રી નીચું આવ્યું, હજુ પણ કદાચ 2થી 5 ડિગ્રી સુધી તાપમાન ઘટે અને તીવ્ર ઠંડીનો રાઉન્ડ ચાલુ થાય તેવી પૂરી શક્યતાઓ છે. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈઓનો આ મેસેજ છે કે માવઠાનું જે 2 દિવસની આગાહી હતી એ 2 દિવસ આજે મોડી રાત્રે પૂરા થઈ જશે. આવતીકાલથી આપણે કોઈ માવઠું થવાનું નથી, એટલે કોઈ ચિંતાનું કારણ નથી. અને હવે ધીમે ધીમે ઠંડીમાં વધારો થશે અને ઠંડી પણ એ પ્રકારની હશે કે જે આપણે શિયાળુ પાકને અનુકૂળ આવે, એટલે શિયાળુ પાકને અનુકૂળ આવે એ પ્રકારનું વાતાવરણ છે આવતીકાલથી ધીમે ધીમે સેટ થવાનું ચાલુ થશે. આ માવઠાને કારણે અનેક જગ્યાએ નુકસાન થયું હશે, તો જે વિસ્તારમાં જે પાક ઉપર માવઠું થયું હોય એમાં આપણે શું ટ્રીટમેન્ટ કરવી એની વાત પણ આવતીકાલના વિડીયોની અંદર કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.